કાશ્મીરમાં સર્જાયેલ આતંકવાદી હુમલાની ઘટનામાં શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્રનું મોત નિપજતા બંનેના મૃતદેહને ભાવનગર પરત લાવવાની તંત્ર દ્વારા વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત અન્ય યાત્રિકોને પણ ભાવનગર પરત લાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય, જે અંગેની વિસ્તૃત માહિતી ભાવનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ બંસલે આપી હતી.
જે અ, કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં ભાવનગરના પણ વીસ લોકો હતા અને એ વીસમાંથી એક વિનોદ ઢાભીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે, એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે ત્રણ વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી ભાવનગર ડેડ બોડી લાવવા માટે અ, પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.